આજે હું એક ચેલેન્જ લઈને આવી છું. જો તમે આ ચેલેન્જ એક્સેપ્ટ કરશો અને 14 દિવસ સુધી હું જે કહું એ પાણીથી નાશો તો તમારા બોડીમાં કેટલા પણ ચેન્જ આવી શકે છે અને તમે ખુદ જોશો ને પછી તમે ગરમ પાણીથી નાહવાનું છોડી દેશો અને તમે આ જ પાણીથી નાશો. તો એ ચેલેન્જ છે કોલ્ડ શાવર બાથિંગ, એટલે કે ઠંડા પાણીથી નાહવાનું છે. કોણ ચેલેન્જ એક્સેપ્ટ કરી રહ્યું છે મને કમેન્ટ કરીને જરૂર જણાવો, કારણ કે ઠંડા પાણીથી નાહવાથી આપણને અમુક એવા જબરદસ્ત બેનિફિટ મળી રહે છે જે તમને જાણીને પણ નવાઈ લાગશે. અને એ બેનિફિટ એટલા બધા સારા છે કે તમે આજથી જ ઠંડા પાણીથી નાહવાનું શરૂ કરી દેશો. તો ચાલો એવા કયા બેનિફિટ છે એના વિશે ડિટેલમાં આપણે જોઈએ તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. પહેલાના જમાનામાં લોકો નદીના, તળાવના કે કૂવાના પાણીથી નાહતા હતા, જે પાણી ઠંડુ હોય છે અને એકદમ રિફ્રેશિંગ હોય છે, જેનાથી આપણે પણ એકદમ રિફ્રેશ ફીલ થઈ જતા હોય. અને ઠંડા પાણીથી નાહવાનો મતલબ એવું નથી કે બરફના પાણીથી નાહવાનું, તમે રૂમ ટેમ્પરેચર પર નળમાં જે પાણી આવતું હોય એ પાણીથી નાહવાની વાત થાય છે. અને જો તમારે ઠંડા પાણીથી જ નાહવું હોય તો તમે ફેસને બરફ એટલે આઈસ વોટરમાં તમે ડીપ કરીને રાખી શકો છો, જેનો એક્સ્ટ્રા બેનિફિટ તમને મળી રહેશે. અને અકોર્ડિંગ ટુ ayurveda, ઠંડા પાણીથી નાહવાથી આપણું માઇન્ડ અને બોડી બંને એક્ટિવ અને અલર્ટ થાય છે, જે આપણા ગોલને અચીવ કરવામાં મદદ કરે છે. માટે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડવી જોઈએ. તો ઠંડા પાણીના નાહવાથી કયા બેનિફિટ મળી રહે છે એની વાત કરીએ. એમાંનો ફર્સ્ટ બેનિફિટ છે એ છે મેનેજમેન્ટ ફોર વેઇટ લોસ. જાણીને નવાઈ લાગીને કે નાહવાથી અને વેઇટ લોસને શું કનેક્શન છે, તો ચાલો બતાવું. આપણા શરીરમાં બે ફેટ હોય, બ્રાઉન ફેટ અને વ્હાઇટ ફેટ. બ્રાઉન ફેટ છે એ એકદમ હેલ્ધી ફેટ છે, જે શરીરને પ્રોટેક્ટ કરીને રાખે છે, આપણા શરીરમાં હીટ પ્રોડક્શન કરે છે, આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. અને આ ફેટ છે એ શરીરમાં કોલર બોન, શોલ્ડર, સ્પાઇન અને ચેસ્ટ પર જમા થયેલું હોય છે. અને બીજું છે વિસરલ ફેટ, જે શરીરમાં એક વધારાના ફેટ જેવું કામ કરે છે. એ શરીરમાં વધારે પડતું પડ્યું રહે છે, જે ઓર્ગનની આજુબાજુ ચામડીમાં હોય છે, જે એક લેયરની જેમ હોય છે, જેને વિસરલ ફેટ પણ કહેવામાં આવે છે. અને આ ફેટની મદદથી જ આપણું વજન વધવાની શક્યતા હોય છે. અને આ વધારે પડતું ફેટ આપણા શરીરમાં હશે તો આપણને બીજી કેટલીક તકલીફો થઈ શકે છે. તો ઠંડા પાણીના નાહવાથી ફાયદો કઈ રીતે થાય એ જણાવો. ઠંડા પાણીના નાહવાથી જે બ્રાઉન ફેટ હોય ને એ એક્ટિવેટ થાય છે. એ એક્ટિવેટ થશે એટલે શરીરમાં જે સુગરના મોલિક્યુલ છે એને બ્રેકડાઉન કરશે અને હીટ પ્રોડક્શન વધારશે, જેનાથી શરીરમાં થર્મોજિનેસિસ ઉત્પન્ન થશે અને આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરશે અને આપણને વેઇટ લોસમાં મદદ કરશે. અને આ જે બ્રાઉન ફેટ છે ને એ ફેટ સેલને તોડવાનું કામ કરે છે, જેનાથી આપણા ફેટમાં ઘટાડો થાય છે અને આપણે એક વેઇટ ગોલનો ગોલ અચીવ કરી શકીએ છીએ. પણ ખાલી ઠંડા પાણીથી નાહવાથી તમે વેઇટ ગોલ અચીવ નહીં કરી શકો. એના માટે ડાયટ, એક્સરસાઇઝ અને સ્લીપ એ પૂરતી જરૂરી છે અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જરૂર છે. જો આ બધું તમે કમ્બાઈન કરશો ને, જેનાથી તમારો જે વેઇટ લોસનો ગોલ છે ને તમે જલ્દીથી અને આસાનીથી અચીવ કરી શકશો. માટે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડવી જોઈએ. નેક્સ્ટ સેકન્ડ બેનિફિટ છે એ છે મોર્નિંગ એનર્જી બુસ્ટર. ઘણા લોકોને સવારમાં નીંદર જ નથી ઉઠતી, એ લોકોને આપણે કેટલા જગાડીએ તો પણ નીંદર ઉડે જ નહીં, માંડ માંડ જઈએ. અને અમુક લોકોને તો નીંદર ઉડવા માટે ચા જોઈએ, કોફી જોઈએ, બીજી કેટલીક વસ્તુઓ જોતી હોય. પરંતુ જો તમે ઠંડા પાણીથી નાહવાની શરૂઆત કરશો ને તો તમારા શરીરમાં એકદમ અલર્ટનેસ આવશે, કારણ કે જેવું ઠંડુ પાણી બોડી પર અડે એટલે અલર્ટનેસ ફીલ થાય, આપણે રિફ્રેશિંગ ફીલ કરીએ, જે ચા કોફી કરતા વધારે સારું અને એકદમ હેલ્ધી બેનિફિટ હોય છે. અને અકોર્ડિંગ ટુ ટ્વિટરના સીઈઓ, જે ફ્રિકવન્ટલી ઠંડા પાણીથી નાય છે, એ તો આઈસ બાથ વોટર લે છે, એ એવું કહે છે કે ઠંડા પાણીથી નાહવાથી આપણું માઇન્ડ અલર્ટ થાય છે અને આપણે આપણા જે ગોલ છે અચીવ કરી શકીએ છીએ, જે પ્રોબ્લેમ છે એને આસાનીથી સોલ્વ કરી શકીએ અને ન્યૂ ચેલેન્જ જલ્દીથી એક્સેપ્ટ કરી શકીએ છીએ. માટે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડવી જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજો બેનિફિટ છે એ છે ઇમ્યુનિટી બુસ્ટર. આપણે આપણી ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે કેટલું કરતા હશું? આપણે ડાયટ લેતા આવીશું, ફ્રૂટ લેતા આવીશું, ગ્રીન વેજીટેબલ લેતા આવીશું, નટ્સ એન્ડ સીડ લઈએ, હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવીએ, એક્સરસાઇઝ ને બધું મેન્ટેન કરતા હોય. પણ હું કહું કે આની સાથે તમે જો કોલ્ડ શાવર લેવાની ટેવ પાડશો ને તો તમારી ઇમ્યુનિટી અલગ લેવલ પર બુસ્ટ થશે, કારણ કે સવારમાં ઠંડા પાણીથી નાહવાથી આપણું શરીર એ ટેમ્પરેચરને મેન્ટેન કરવા માટે વ્હાઇટ બ્લડ સેલનું પ્રોડક્શન વધારે છે અને આ વ્હાઇટ બ્લડ સેલ એટલે કે શ્વેત કણ એ આપણી રોગ પ્રતિકારક શક્તિનો મેઇન ભાગ છે અને આ જ કણની મદદથી આપણે કોઈ પણ ઇન્ફેક્શન કે ઇન્ફ્લામેશન સામે લડી શકીએ છીએ અને આપણી બોડીને એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રાખી શકીએ છીએ. ઇમ્યુનિટી વધારવા માટેના કયા બેસ્ટ ફૂડ છે એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે ત્યાંથી જોઈ શકો છો અને તમે તમારી ઇમ્યુનિટીને વધારી શકો છો. અને એક આર્ટિકલ પબ્લિશ થયો છે જર્નલ ઓફ PLOS 1માં, એના મુજબ જે લોકો ઠંડા પાણીથી નાહતા હશે ને એ લોકો જે લોકો ગરમ પાણીથી નાહતા હશે એની સરખામણીમાં ઓછા બીમાર પડે છે, એ લોકોની ઇમ્યુનિટી વધારે પડતી બૂસ્ટ રહે છે. માટે તમે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડો અને તમારી ઇમ્યુનિટીને એકદમ ગુડ રાખો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથો બેનિફિટ છે એ છે ઇમ્પ્રુવ મૂડ એન્ડ અલર્ટનેસ. જાણીને નવાઈ લાગીને કે ઠંડા પાણીને અને મૂડને શું લેવા દેવા? કારણ કે જેવા આપણે ઠંડા પાણીથી નાહીશું એટલે આપણા શરીરના જે સ્કિનના ઇલેક્ટ્રિક ઇમ્પલ્સ છે એ જનરેટ થાય અને બ્રેઇન સુધી સિગ્નલ પહોંચાડે, જે બ્રેઇનમાં એન્ડોર્ફિન હોર્મોન રિલીઝ કરે અને આ જ હોર્મોન જે હેપી હોર્મોન કહેવામાં આવે છે, એની મદદથી આપણે એકદમ હેપી અને ચીલ રહીશું, જે સ્ટ્રેસ હશે એને ડીલ કરી શકશું અને લાઈફના નવા ગોલ અચીવ કરી શકશું. અને સ્ટ્રેસને રિલીઝ કરવાનું એક બેસ્ટ અને ઇઝીએસ્ટ વે છે એ છે કોલ્ડ બાથિંગ.
જ્યારે પણ થાકીને કંટાળીને ઘરે આવ્યા હોય ને ત્યારે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડશો ને તો સ્ટ્રેસને તમે ડીલ કરી શકશો, તો પ્રોબ્લેમ છે એને આસાનીથી સોલ્વ કરી શકશો. માટે ઠંડા પાણીથી નાહવાથી આપણું મૂડ અલર્ટ થશે અને આપણે વધારે પડતા લાઈફમાં પ્રોગ્રેસ કરી શકીશું. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમો અમેઝિંગ બેનિફિટ છે એ છે ગુડ ફોર સ્કિન અને હેર. કોલ્ડ શાવર એ આપણી સ્કિન માટે ખૂબ સારું હોય છે, કારણ કે આપણે ઠંડા પાણીથી નાહીશું એટલે આપણા સ્કિનના જે પોર હોય છે એ બધા લોક થઈ જાય છે અને ઠંડા પાણીથી નાહવાથી આપણા સ્કિનના જે બ્લડ વેસલ છે એ સંકોચાય છે, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન હોય ઇમ્પ્રૂવ થાય છે અને સર્ક્યુલેશનમાં જે ન્યુટ્રિશન અને ઓક્સિજન હોય આપણી સ્કિનને મળી રહે છે અને આપણી સ્કિન ગ્લોઈંગ બને છે. આની સાથે સાથે ઇલાસ્ટિસિટી લોક થાય એટલે આપણું ઇન્ફ્લામેશન છે એ પણ ઓછું થાય છે, એટલે આપણે પિમ્પલ, એકને જેવી તકલીફ હોય એમાંથી પણ આપણે બચી શકીએ છીએ. માટે ઠંડા પાણીથી મોઢું ધોવાની તો ટેવ પાડવી જ જોઈએ. અને તમે એક વસ્તુ નોટિસ કરજો, તમે ઠંડા પાણીથી મોઢું ધોશો ને એટલે તમારો ચહેરો છે એકદમ જ ગ્લોઈંગ બને છે. માટે આ વસ્તુ ફ્રિકવન્ટલી કરવી જોઈએ. તો હવે વાત આવે વાળની, કે ઠંડા પાણીથી વાળ કઈ રીતે સારા બને છે. તમે એ વસ્તુ જોયું હશે કે ગરમ પાણીથી વાળ ધોઈશું ને એટલે વાળ એકદમ ડ્રાય, રફ બને છે, વાળમાં ડેન્ડ્રફ આવે છે, સ્કાલ્પ પણ અનહેલ્ધી બને છે. અને આની સરખામણીમાં જો તમે ઠંડા પાણીથી વાળને ધોશો ને તો તમારા વાળના જે ક્યુટિકલ હોય એને લોક કરે છે, જેનાથી વાળની સ્ટ્રેન્થ અને શાઇન ઇમ્પ્રુવ થાય છે, વાળમાં એક ચમક આવે છે. અને આની સાથે સાથે જે સ્કાલ્પના પોર હોય એને પણ લોક કરે છે, જેનાથી ડર્ટ છે, કચરો છે એ સ્કાલ્પમાં નહીં જાય, સ્કાલ્પ પણ એકદમ હેલ્ધી રહેશે અને આપણા વાળ છે એ અંદરથી જ મજબૂત બનશે અને એકદમ નેચરલ શાઇન આવશે. માટે ઠંડા પાણીથી ચહેરો અને વાળ ધોવાની ટેવ પાડવી જોઈએ, જે એકદમ બેસ્ટ ઉપાય છે. તો મિત્રો, આ છે એવા 5 અમેઝિંગ બેનિફિટ જે આપણને ઠંડા પાણીથી નાહવાથી મળી શકે છે. પણ જેમ સિક્કાની બે બાજુ હોય એમ દરેક વસ્તુની બે બાજુ હોય છે. ઠંડા પાણીથી નાહવાથી બેનિફિટ મળે પણ અમુક લોકોને સૂટ નથી કરતું. કેવા લોકોને? જે લોકોને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય કે હાર્ટને લઈને કોઈ પણ બીમારી હોય એ લોકોએ ઠંડા પાણીથી ના નાહવું જોઈએ. અને જે લોકોને વારંવાર શરદી થતી હોય, શરદીનો કોઠો હોય અને લેડીઝને મેન્સ્ટ્રુઅલ ટાઈમ એટલે કે પીરિયડ દરમિયાન પણ ઠંડા પાણીથી ના નાહવું જોઈએ. ત્યારે એ લોકો હલકા ગરમ પાણીથી નાય કે જેનાથી એ લોકોના જે મસલ હોય એ રિલીઝ થાય અને તમને સરખી ઊંઘ આવી શકે અને તમે એકદમ રિલેક્સ ફીલ કરી શકો. માટે તમે આજથી જ ઠંડા પાણીથી નાહવાની શરૂઆત કરો. જો તમે ઠંડા પાણીથી નાહી ના શકતા હોય તો પહેલા તમે થોડું ગરમ પાણીથી શાવર લો, પછી લાસ્ટ 30 સેકન્ડ કે 1 મિનિટ તમે ઠંડા પાણીથી શાવર લો કે જેના બેનિફિટ મળી રહે. પછી ધીરે ધીરે આ સ્કિલને ઇમ્પ્રૂવ કરો અને તમે ઠંડા પાણીથી જ નાહવાની ટેવ પાડો કે જે તમને એક અલગ જ લાઈફસ્ટાઈલ આપે અને તમે હેલ્ધી અને અલર્ટ રહી શકો. I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને તમને વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હશે અને તમે એને આજથી જ તમારી લાઈફમાં અપ્લાય કરશો. કંઈ પણ નવી ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.